તળાજામાં સરવૈયાના ડેલા તરીકે ઓળખાતા વિસ્તારના લોકો દ્વારા તળાજા pgvclમાં લેખિતમાં અરજી આપી હતી કે આ વિસ્તારમાં લોખંડનો પુલ ઊભો છે, તે પોલ સડી ગયેલ હોવાથી સિમેન્ટનો પોલ નાખવા માટે લેખિતમાં અરજી આપી હતી. આ અરજી 23/1/25ના રોજ આપી હતી. હજી સુધી આ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. વધુમાં ત્યાંના રહીશો શું કહે છે, સાંભળો.
અમે લોકો સરવૈયાના ડેલાના રહીશો આજ તારીખ 23/1/25ના રોજ જીઈબીવાળાને અરજી આપેલ કે અમારા ડેલામાં જે લોખંડનો પોલ છે એ ઘણા વર્ષોથી છે અને સડી ગયેલો છે, જે કોઈ પણ વખતે ધરાશયી થઈ શકે એમ છે અને જો એની કોઈ પણ ધરાશયી થાય ને કોઈ પણને ઈજા થાય કે નુકસાની થાય, એની જવાબદારી કોણ લેશે? આ લોકો કોઈ વસ્તુનો હજી વિકલ્પ આપ્યો નથી. 23/1/25ના રોજ અમે જીઈબીમાં અરજી આપેલ છે અને એણે કીધું હતું કે લોખંડની બદલે અમે સિમેન્ટનો પોલ નાખી જઈશું.
આજે 6 મહિના થઈ ગયેલા છે.
હજી સુધી કોઈ આવ્યું નથી.
એક મિનિટ, ઓકે, હાલો.
ને હવે ચોમાસાનો સમય છે, ઉપર બધા છેડા છૂટા છે, આપ જોઈ શકો છો. તો આમાં કોઈ પણ જાનહાનિ થાય કે કોઈ પણ વસ્તુ બને તો આની જવાબદારી કોણ લેશે? આ અરજી અમારી પાસે સામેલ છે, અરજીની કોપી કે જે અમે 23/1/25ના રોજ જીઈબીમાં આપેલ છે, તેમની સહી પણ રિસીવની નીચે પડી છે.